નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપણી સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
આ હેડલાઇનના પ્રાયોજક છે ચારુસેટ યુનિવર્સિટી.
ધોરણ 12 સામાન્ય અને સાયન્સ પ્રવાહ અને ગુજકેટનું પરિણામ થયું જાહેર. વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ આવ્યું. ઇફકોની ચૂંટણીમાં મતદાન પૂર્ણ. બિપિન પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે છે જંગ. કુલ 182માંથી 180 વોટ નાખવામાં આવ્યા. સુરતમાં ટેક્સટાઇલ કિંગ ઐશ્વર્યા ગ્રુપ પર આઈટીની રેડ. એક સાથે 12 સ્થળો પર સર્ચ ઓપરેશન. પાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી સંભાવના. સમાચારો જોઈએ વિગતવાર તો શહેરમાં બિસ્માર રોડ રસ્તા અને થતા અકસ્માત મુદ્દે Gujarat હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જે અરજીમાં નારોલ સર્કલથી વિશાલા સુધી અને સરખેજ જુહાપુરા સુધીનો રોડ બિસ્માર અવસ્થામાં હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે અરજીમાં છેલ્લા 3 વર્ષમાં 32થી વધુ લોકોના અકસ્માતમાં મોત અને 50થી વધુ અકસ્માતમાં ઈજાઓ થયાની કોર્ટમાં રજૂઆત કરાઈ હતી. આ બાબત અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને હાઈવે ઓથોરિટીને અનેકવાર રજૂઆત કરી, પરંતુ કોઈ કામ થયું નહીં હોવાનો ઉલ્લેખ કરેલ છે. રોડ રસ્તાના સમારકામનો અભાવ, સર્વિસ રોડ બિસ્માર અવસ્થામાં ઉપરાંત સ્પીડ બ્રેકર પર કોઈ સાઇન પટ્ટા ના હોવાથી અકસ્માત થયાની રજૂઆત પણ કરાઈ છે. જીપીએમસી એક્ટ મુજબ રોડનું સમારકામ કરવાની એએમસી અને હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગની જવાબદારી છે, જેને લઈને હાઈકોર્ટે એએમસી, નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક વિભાગને નોટિસ ઇસ્યુ કરી છે અને આ અંતર્ગત વધુ સુનાવણી આગામી દિવસોમાં હાથ ધરાશે.
Gujarat હાઈકોર્ટમાં એક યાચિકા કરવામાં આવી હતી. એમાં અમારા એડવોકેટ કે આર કોષ્ટી સાહેબ વકીલ તરીકે કોષ્ટી સાહેબ હતા અને આ બાબતે જે નારોલથી લઈને વિશાલા થઈ અને સરખેજ અને રાજકોટ તરફ જોડતો જે રસ્તો છે અને ઉત્તર Gujarat તરફ જવાનો જે રસ્તો છે, એ આખા રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ રોડ તેમજ સર્વિસ રોડ યોગ્ય હાલતમાં નથી, તૂટેલા હાલતમાં છે. લગભગ એકાદ વર્ષથી એવી હાલત છે ત્યાં. તદુપરાંત ત્યાં જે બમ્પ છે, બમ્પ ઉપર કોઈ શાઇન લાગેલો નથી, પટ્ટા લાગેલા નથી અને જે રેલિંગો લગાવવામાં આવી છે સેફ્ટી માટે, એ જાળીઓ બધી તૂટેલી હોય છે અને એના કારણે અકસ્માતો ઘણા થાય છે. અમારા દ્વારા એક આરટીઆઈ પણ કરવામાં આવી હતી ટ્રાફિક શાખાને. ટ્રાફિક શાખાની આરટીઆઈમાં લગભગ 2 વર્ષની અંદર 32થી વધુ 3 કિલોમીટર વિસ્તારની અંદર મૃત્યુઆંક છે. એટલે આ બાબતે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને હાઈકોર્ટમાં વૈભવી નાણાવટી મેડમ દ્વારા એ અરજીને માન્ય રાખી, કે આર કોષ્ટી સાહેબની રજૂઆતને માન્ય રાખી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. Ahmedabad Municipal Corporation, Highway Authority of India અને ટ્રાફિક કમિશનર, આ તમામને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અને આ ત્રણેય ડિપાર્ટમેન્ટને અમારા દ્વારા પહેલાં જાણ પણ કરવામાં આવી હતી અને એ બાબતે અમે એમને રજૂઆત પણ કરી હતી, પણ પાછલા 6 મહિનાથી અમારી રજૂઆત ઉપર કોઈ યોગ્ય ધ્યાન ના આપતા આ બાબતે અમારે આગળ હાઈકોર્ટમાં આવવું પડ્યું હતું. અને અમને હાઈકોર્ટ દ્વારા જે નોટિસ કરવામાં આવી છે એનો સંતોષકારક અમને જવાબ મળ્યો છે અને અમને પૂરો ભરોસો છે હાઈકોર્ટ ઉપર કે આવનાર સમયમાં જલ્દી જલ્દી અમારું કામ થશે અને લોકોનું જે જીવનું જોખમ થાય છે એ જીવનું જોખમ ન થાય અને લોકોનું જીવ બચે.
એક્સિડન્ટ જે થયા છે, ફેટલ એક્સિડન્ટ, સિરિયસ અને નોર્મલ, એ એક્સિડન્ટની સંખ્યા 100થી વધારે થવા જાય છે 3 વર્ષમાં. અને છાસવારે જેટલા એક્સિડન્ટ અનરિપોર્ટેડ થાય કે માણસની ગાડી પડી જાય, સ્લીપ થઈ જાય, એની ગણતરી આમાં નથી થતી. બીજું કે રોડ રસ્તાઓ જે છે, સર્વિસ રોડ હોય કે હાઈવે હોય, એની અંદર એટલા બધા ખાડાઓ છે કે રાત્રે અંધારામાં કોઈ બી જાતના ઝીબ્રા ક્રોસિંગના પટ્ટા કે હાઈવે ઉપર જે નિશાનીઓ હોય કે ભાઈ અહીંયા ઓવરટેક કરી શકાય કે નહીં, એવી એપ્રોપ્રિએટ કોઈ નિશાનીઓ એટલા વિસ્તારમાં છે નહીં. હકીકતમાં સરખેજ, જુહાપુરા, નારોલના નાગરિકો પણ કોર્પોરેશનનો ટેક્સ ભરે છે, કેન્દ્ર સરકારના બી વેરાઓ ચૂકવે છે, તો એમનો એ અધિકાર છે સારી સગવડો મેળવવાનો. અને કોર્પોરેશન એક્ટની અંદર જોગવાઈ પણ છે રોડને મેન્ટેન કરવાની, સારા બનાવવાની ને પરિવર્તન કરવાની. તો કાયદાકીય જવાબદારીમાંથી કોઈ પણ ઓથોરિટી છટકી શકે નહીં, એટલા માટે અહીંયા પિટિશન કરેલી અને કોર્ટે નોટિસ કાઢી છે અને એની વધારે વધારે સુનાવણી વેકેશન પછી રાખવામાં આવી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો દાહોદ ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે રીતે લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે, દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. તો પ્રથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. તો સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયુવેગે વાયરલ થયો છે. તેને લઈને હવે દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે સમાચાર સામે આવ્યા છે, જ્યાં પ્રથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. તો દાહોદના પ્રથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. બૂથ કેપ્ચરિંગનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોને લઈને હવે આગળ કામગીરી હાથ ધરવામાં આવી છે. દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. 7 તબક્કામાં આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી 3 તબક્કામાં મતદાન, અત્યાર સુધી 3 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. હવે આગામી દિવસોમાં બાકીના 4 તબક્કાનું મતદાન યોજાશે. આ વચ્ચે જ હવે સૌથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. તો દાહોદમાં પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાન થશે. બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોને લઈને હવે આગળ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થશે, જે બાદ હવે દાહોદમાં ફરીથી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાન થશે. બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. તો દાહોદ ખાતે બૂથ કેપ્ચરિંગ મુદ્દે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. તો સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે વાયરલ વિડીયોને લઈને હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સમગ્ર ઘટનાને લઈને હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દાહોદના પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાન થશે. વધુ વિગત માટે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. જે ઇન્દ્રવદન, હવે દાહોદમાં બૂથ કેપ્ચરિંગ મુદ્દે આ સમાચાર સામે આવ્યા છે, વિડીયો વાયરલ થયો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગત 7 તારીખના રોજ જે લોકસભાની ચૂંટણી છે તેમાં દાહોદ 19 લોકસભા બેઠકમાં આવતું સંતરામપુર વિધાનસભાના પ્રથમપુર ગામમાં એક ઈસમ દ્વારા જે કેપ્ચરિંગનો વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતે મીડિયાનો અહેવાલ પ્રસિદ્ધ થતા ત્યારબાદ ચૂંટણી પંચ હરકતમાં આવ્યું હતું. ત્યારે આજે નિર્ણય લેવામાં આવ્યો છે, 11 તારીખના રોજ જે ફરીથી પ્રથમપુર 220 નંબરનું બૂથ છે ત્યાં ફરીથી 11 તારીખના રોજ ઇલેક્શન થવા જઈ રહ્યું છે.
જે ચોક્કસથી હવે 3 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, તે બાદ આ વિડીયો વાયુ વેગે વાયરલ થયો છે. અત્યાર સુધી કેટલી કાર્યવાહી કરવામાં આવી છે?
જી, ચોક્કસ. હાલ જે પ્રમાણે પ્રથમપુર 220 નંબરના બૂથમાં જેટલા પણ કર્મચારીઓ હતા, પ્રેસાઇડિંગ ઓફિસરથી માંડીને તમામ ઉપર અત્યારે હાલ જિલ્લા પ્રશાસન તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તેઓની પૂછપરછ ચાલુ છે અને સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ તેઓને કદાચ કંઈક ને કંઈક સસ્પેન્ડ પણ કરવાના હોય તેવા પણ એધાણ દેખાઈ રહ્યા છે.
જી ઇન્દ્રવદન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો દાહોદ ખાતે બૂથ કેપ્ચરિંગ મુદ્દે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રથમપુરા વિસ્તારમાં ફરીથી હવે મતદાનની પ્રક્રિયા હાથ ધરાશે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયુવેગે વાયરલ થયો છે, જે બાદ હવે આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. તો મહત્વનું છે કે હવે ફરીથી મતદાન થશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ધોરણ 12 સાયન્સનું સુરત જિલ્લાનું 85.56% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 328 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો છે. આ સાથે જ 1844 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે, જે Gujarat માં સૌથી વધુ છે. આ સાથે જ B1માં પણ 2931 અને B2માં 2994 વિદ્યાર્થીઓ સૌથી વધુ ગ્રેડ મેળવ્યા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું સુરત જિલ્લાનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં Gujarat માં સૌથી વધુ સુરતના A1 અને 1703 અને A2માં 7203 વિદ્યાર્થીઓએ બાજી મારી છે. આ સાથે જ B2માં 9844 અને B2માં જો વાત કરીએ તો 10,013 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે.
ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સનું પરિણામ જાહેર થયું છે. હંમેશા સુરત શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહ્યું છે, ત્યારે ફરીથી સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓ બાજી મારી છે. જે રીતે પરિણામ આવ્યું છે, ગત વર્ષ કરતાં પણ વધારે પરિણામ જોવા મળ્યું છે. કહી શકાય કે આપની સાથે જ કેટલાક વિદ્યાર્થીઓ છે A1 grade પ્રાપ્ત કરનાર, તેમની સાથે જ વાત કરીશું. શું માનવું છે, જે રીતે પરિણામ આવ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છે?
પરિણામ આ વર્ષે Gujarat નું પણ સારું છે, અમારી સ્કૂલનું પણ બહુ જ સારું આવ્યું છે. અમારા સ્કૂલમાં પરિણામ 80થી 90% સુધી વધારે આવ્યું છે. બધાને A1 ને A2માં વધારે છે પરિણામ અને ભણતર પણ આ સ્કૂલનું સારું છે. હું બાળપણથી જ આ સ્કૂલમાં ભણું છું અને બહુ જ સારા શિક્ષકો પણ અહીંયા સારા છે. થિયરી સાથે પ્રેક્ટિકલ સબ્જેક્ટ પણ બહુ જ સરસ રીતે સમજાવે છે.
કઈ રીતે જોઈ રહ્યા છો પરિણામને, કઈ રીતે શાળાના શિક્ષકોનો ફાળો રહ્યો છે?
અમારા શાળાના શિક્ષકો અમને અભ્યાસમાં અને દરેક પ્રવૃત્તિમાં ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અને વર્ષના અંતે તો અમે 7થી 7 સુધી આ શાળામાં અભ્યાસ કરી અને ઘર જેવું વાતાવરણ અમને મળ્યું છે. અને આ શાળામાં 100% પરિણામ પ્રાપ્ત થયું છે.
તારું પરિણામ કેટલું આવ્યું છે, કઈ રીતે સિદ્ધિ હાંસલ કરી છે અને આગળ શું બનવા માંગે?
મારું પરિણામ 92% આવેલું છે અને આ શાળામાં હું બાળપણથી અભ્યાસ કરું છું અને આ શાળાના શિક્ષકોએ પણ અમને મહેનત કરવામાં સપોર્ટ કર્યો છે અને મારા પરિવારજનોએ પણ અમને મહેનત કરવામાં સપોર્ટ કર્યો છે અને 4થી 5 કલાક વાંચન કરીને અમારે આ રિઝલ્ટ ખૂબ સારું મળ્યું છે અને આ શાળાનું પરિણામ પણ 100% મળેલું છે.
શાળાના શિક્ષકો અને સંચાલકો પણ છે, શું માનવું છે સાહેબ, જે રીતે પરિણામ આવ્યું છે, ગત વર્ષ કરતા કઈ રીતે ટકાવારીમાં ફરક જોવા મળે છે અને આપણી શાળાનું પરિણામ કેટલું?
સરસ્વતી વિદ્યા સંકુલ એટલે એસવીએસ મોડર્ન સંકુલ ગત વર્ષ કરતાં અમારી શાળાનું પરિણામ 4% વધારે આવ્યું, એટલે શાળાનું પરિણામ તો 100% આવ્યું. તેમજ માત્ર 40 વિદ્યાર્થીઓમાંથી 7 વિદ્યાર્થીઓ A1 અને 14 જેટલા વિદ્યાર્થીઓ A2, બાકીના વિદ્યાર્થીઓ B1. ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું. શિક્ષકોએ જોરદાર મહેનત કરી. વિદ્યાર્થીઓને સવારે 7થી સાંજના 7 સુધી છેલ્લા 2 મહિના સખત મારે કોમર્સની ટીમે મહેનત કરાવી. ભલે મોટી સ્કૂલો કરતાં પણ એક નાની સ્કૂલમાં આટલું જલવંત પરિણામ મેળવ્યું એ બદલ હું મારા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વાલીઓએ પણ જોરદાર સપોર્ટ આપ્યો. કોઈ પણ ટાઈમે મિટિંગ હોય તો વાલી રજાના દિવસે પણ હાજર થાય. 12 કોમર્સની ટીમ 14 વર્ષથી સતત આ શાળામાં મહેનત કરે અને 100% પરિણામ લાવવામાં તેઓ સફળ બન્યા.
કઈ રીતે પરિણામને જોઈ રહ્યા છો?
પરિણામ તો ઓલ ઓવર આખા Gujarat નું ખૂબ સારું આવેલું છે, પરંતુ આ સ્કૂલમાં બાળકો જે છે એ પહેલેથી જ ખૂબ મહેનત કરતા હતા. 11મામાં જે પરિણામ હતું એના કરતાં 12માનું પરિણામ 100% સુધી લાવવામાં અમે સફળ રહ્યા છીએ. ઘણા વિદ્યાર્થીઓ, અમે ધારણા 10-15 વિદ્યાર્થીઓની A1ની હતી, છતાં 7-8 વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે અને ક્લાસની સંખ્યાની 50% કરતાં ઉપર સંખ્યાઓ 80% ઉપર પરિણામ લાવ્યા છે. એ બદલ વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
વાત કરવામાં આવે તો પરિણામ વહેલી સવારથી જાહેર થતા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં રાજકોટ શહેર અને જિલ્લાનું 92.06% પરિણામ આવ્યું છે, જેમાં A1 grade ધરાવનારા 96 વિદ્યાર્થીઓ, A2 grade ધરાવનારા 1063 વિદ્યાર્થીઓ છે અને 8013 જેટલા વિદ્યાર્થીઓ પૈકી 7998 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાંથી 650 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં રાજકોટ શહેર અને જિલ્લાનું 93.29% પરિણામ આવ્યું છે, જેમાં A1 grade ધરાવનારા 889 વિદ્યાર્થીઓ, A2 grade ધરાવનારા 3984 જેટલા વિદ્યાર્થીઓ છે. 22,617 વિદ્યાર્થીઓ પૈકી 22,566 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી.
ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ છે તે આવી ચૂક્યું છે. રાજકોટની સંસ્થાના વિદ્યાર્થીઓ છે તે ઝળહળતું પરિણામ છે તે લઈને આવી રહ્યા છે. આપણી સાથે બોર્ડ ફર્સ્ટ આવેલા વિદ્યાર્થી, તેમની સાથે વાત કરશું. શું કહેશો, પહેલો નંબર આવ્યો છે, કેવી ખુશી?
સાહેબ, ખુશી તો થાય છે, કારણ કે આખા વર્ષ મહેનત કરી હતી એનું પરિણામ છે. ને
કઈ પ્રકારની તૈયારી કરતા હતા ને કેટલી મહેનત તમારી હતી?
તૈયારીમાં તો સર ધોળકિયા સ્કૂલ કરાવતો તો એ રીતે જ કરતો હતો, કઈ નવું બહુ કરતો નહોતો. થોડુંક એક્સપેરિમેન્ટ કરતો હતો ક્યારેક ક્યારેક, પણ ધોળકિયા સ્કૂલે કરાવી એવી રીતના મહેનત કરી, બીજું કઈ આમાં છે નહીં. બાકી તો બહુ મહેનત કરી છે, આખા આખા દિવસ અહીંયા આવતા ને એવી રીતના હતું, એટલે એ મહેનતનું પરિણામ મને મળ્યું છે.
ખાસ કરીને હવે 12 પાસ કર્યું છે, આગળનો શું પ્લાન છે?
આગળ સર મારે સિવિલ સર્વિસ એક્ઝામિનેશન તૈયારી કરવી છે અને મારું ડ્રીમ છે આઈએએસ ઓફિસર બનવાનું, એટલે એ મારે બનવું છે આઈએએસ.
અન્ય જે વિદ્યાર્થીની છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો? પરિણામ આવ્યું છે, સારા એવા પર્સન્ટેજ આવ્યા છે, કેવી ખુશી થાય છે ને પરિવાર અત્યારે શું કરી રહ્યો છે?
ખુશી તો બહુ જ છે કે આ અમારી મહેનતનું પરિણામ છે બધું. ફેમિલીને પણ બહુ જ ખુશી છે. મારા પપ્પા નથી આવી શક્યા, પણ મારા મમ્મી આવ્યા છે અહીંયા અને સ્કૂલ તરફથી બહુ સારો સપોર્ટ હતો. બહુ જ સ્કૂલે અમારી પાછળ મહેનત કરી છે. મારા 100% પરિણામમાંથી હું 90% મારી સ્કૂલને આપીશ. લોકો એટલી અમારી પાછળ મહેનત કરી છે, તો thanks to Dholakia school.
કઈ રીતની મહેનત કરતા હતા, કેટલો સમય આખો અભ્યાસને તમે આપતા હતા?
અમે મહેનત સવારના હું 7 વાગે સ્કૂલ આવી જતી, સવારના 7થી સાંજના 7 સ્કૂલે રહેતી. સર મેડમના ગાઈડન્સ નીચે જ હું કામ કરતી. મને શું નથી આવડતું, ક્યાં અટકું છું, બધું એ લોકોના ગાઈડન્સ ઉપર હું કામ કરતી.
આગામી સમયમાં હવે શું પ્લાનિંગ છે, શું આગળ પ્લાન છે?
હા, હું અમદાવાદ અત્યારે મેં સીએ સ્ટડી કરું છું. મેં સીએ જોઈન કર્યું છે અમદાવાદ. મારું ડ્રીમ છે કે હું એક પ્રોફેશનલ સીએ બનીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ છે તે પરિણામો છે તે હાલ આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં હાલ એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદના ગઢડા તાલુકાના રસનાળ ગામે થયેલ આધેડની હત્યાની ઘટના બની હતી, જેમાં ગામના પિતા પુત્રએ હત્યા કરી હોવાની ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાં મગન પાચાણી અને તેમના પુત્ર જીતેન્દ્ર પાચાણી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરાયો છે. ગઈકાલે બપોરના સમયે રસનાળ ગામના પિતા પુત્ર અને આધેડ, જો વાત કરીએ તો પિતા પુત્રએ આધેડ અશોકભાઈ સોચિત્રાને છરીના ઘા ઝીકીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, ત્યારે અશોકભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સુરેશભાઈ સોચિત્રાએ પિતા પુત્રને જો વાત કરીએ તો જમીન ભાગવી આપી હતી અને ભાગવી આપેલ વાડીમાં ઘઉંનું કુવલ લેવા બાબતે ઝઘડો થયેલ, જેથી સમાધાન કરાવવા આવેલ અશોકભાઈની હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસે બંને શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
મહેસાણાના ખેરાલુમાં ખોખરવાડામાં ભાજપ મહિલા મોરચાના મહામંત્રીની છેડતી કરાઈ હતી. કોઈ અજાણ્યા મોબાઈલ નંબર ધારકે છેડતી કરી હતી. મોબાઈલ ફોન ધારકે પ્રમુખ પદ અને બંગલો આપવાની લાલચ આપી મહિલા પાસે બીભત્સ માંગણીઓ કરી હતી. મહેસાણા જિલ્લા પાર્ટી પ્રમુખ બનાવવાની તેમજ ખેરાલુમાં બંગલો બનાવી આપવાની લાલચ આપી બીભત્સ માંગણીઓ કરી હતી. ભોગ બનનાર મહિલાએ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં છેડતીની ફરિયાદ નોંધાવી છે. એર India એક્સપ્રેસે સિક લીવ પર ગયેલા કર્મચારીઓને ટર્મિનેશન લેટર આપવામાં આવ્યા છે. એર India એ આવા કર્મચારીઓને ઓપરેશનમાં ખલેલ પહોંચાડવા અને નિમણૂકના નિયમો અને શરતોનું ઉલ્લંઘન કરવા બદલ દોષિત માનીને બરતરફીની નોટિસ આપી છે. હકીકતમાં 100થી વધુ ક્રૂ મેમ્બર અચાનક માંદગીની રજા પર જવાને કારણે એરલાઇનને છેલ્લા 2 દિવસમાં તેની 90 ફ્લાઇટ રદ કરવી પડી હતી. એર India એક્સપ્રેસના વરિષ્ઠ કેબિન ક્રૂ મેમ્બર પોતાની માંગણીઓને લઈને એક પ્રકારની હડતાલ પર ઉતરી ગયા છે. જ્યારે એરલાઇન્સની ઘણી ફ્લાઇટ ઉપડવાની હતી ત્યારે છેલ્લી ક્ષણે કેબિન ક્રૂ સભ્યોએ બીમાર હોવાની જાણ કરી અને તેમના મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધા હતા. જ્યાં સુધી કેબિન ક્રૂનો મુદ્દો ઉકેલાય નહીં ત્યાં સુધી એર India એક્સપ્રેસને તેની કામગીરીમાં વિક્ષેપનો સામનો કરવો પડશે. સિવિલ એવિએશન ઓથોરિટી આ મામલે તપાસ કરી રહી છે. રાજકોટના જેતપુરમાં અકસ્માતની ઘટના બનાવ પામી છે, જેમાં જેતપુર ધારેશ્વર રોડ પર દાતારના તકિયા પાસે અજાણ્યા વાહન ચાલકે પૌઢને અડફેટે લીધા હતા. જયરાજભાઈ હુડડ પગપાળા પીઠડિયા જઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા વાહન ચાલકે હડફેટે લેતા તેમનું ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ મૃતદેહને પીએમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો. તો પોલીસે અજાણ્યા વાહન ચાલકની તપાસ હાથ ધરી છે. મહેસાણામાં દુષ્કર્મ અને બાળ લગ્નનો અટપટો કિસ્સો સામે આવ્યો છે. વર્ષ 2022માં સગીરાના બાળ લગ્ન કરાવાયા હતા. સગીરાના માતા પિતાએ લગ્ન કરાવ્યા હતા. બાળ લગ્ન બાદ સગીરા ગર્ભવતી બની હતી. ત્યારબાદ રાજકોટની સગીરાએ બાળકને જન્મ આપ્યો હતો. ત્યારે બાળકના જન્મ મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માતા પિતા, સાસુ અને પતિ સામે ફરિયાદ નોંધાઈ છે. બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ અને પોક્સો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. સુરેન્દ્રનગરના ચોટીલાના રાજાવાડ ગામેથી મળી આવેલ યુવકના મૃતદેહ મામલે હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. હત્યાના આક્ષેપ સાથે મૃતકના સગા સ્નેહીજનોએ હાઈવે ચક્કાજામ કર્યો હતો. 4 દિવસથી ઘરેથી ગુમ યુવક દીપકની સળગી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. હાઈવે બ્લોક કરવામાં આવતા હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી હતી, જેને પગલે જિલ્લા પોલીસ વડા અને 2 ડીવાયએસપી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓએ ઘટનાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
અમરેલીના સાવરકુંડલાના ફ્રેન્ડ સોસાયટીમાં મહિલાની હત્યાની ઘટના બનાવ પામી હતી. બીનાબેન જિગ્નેશભાઈ પાઠક નામની મહિલાની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ હતી. મહિલાના મૃતદેહને 108 મારફતે સાવરકુંડલા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. હત્યાની ઘટના બાબતે મૃતક મહિલાના પુત્રની સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરાઈ રહી છે. કૌટુંબિક ઝઘડામાં હત્યા થઈ હોવાની પ્રાથમિક માહિતી છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની પૂછપરછ બાદ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. મહારાણા પ્રતાપની 484મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં રાજપૂત સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદના શાહીબાગમાં અંડરબ્રિજ પાસે બનાવેલ મહારાણા પ્રતાપજીના સ્ટેચ્યુ પાસે રાજસ્થાન સમાજ તેમજ રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપના જન્મ જયંતિની ઉજવણી કરી હતી. 484 જન્મ જયંતિ નિમિત્તે રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એએમસીના પદાધિકારીઓ, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હાજર રહ્યા હતા. ત્યારે મેયર દ્વારા સૌ કોઈને મહારાણા પ્રતાપના જન્મજયંતિ નિમિત્તે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. મેયર તેમજ અન્ય લોકોએ મહારાણા પ્રતાપની પ્રતિમાને સૂતરની આરતી તેમજ ફૂલોના હાર પહેરાવી ઉજવણી કરી હતી.
સર્વપ્રથમ તો આજે શ્રી મહારાણા પ્રતાપજીની 484મી જન્મ જયંતિ નિમિત્તે સહુએ નગરજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને આજે અમે અહીંયા રાજસ્થાન યુવા મંચ ઓર રાજપૂત સમાજ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ પુષ્પાંજલિના કાર્યક્રમમાં મારી સાથે મારા પદાધિકારીગણ દેવાંગભાઈ દાણી, જતીનભાઈ પટેલ અને સમસ્ત સમાજ સાથે, કાઉન્સિલરો સાથે આજે પુષ્પાંજલિ કરી અને અહીંયાનો જે મહારાણા પ્રતાપજીનો જે વીરતા અને જે પ્રતિજ્ઞાનો જે પ્રણ હતો એ અહીંયા આજે સૌએ સાથે મળીને જે ઉત્સાહ અને ઉમંગથી અમે અહીંયા એમની જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. અને અહીંયાનું વાતાવરણ જોઈ અને જે રાજસ્થાન યુવા મંચ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એનાથી એવું લાગે છે કે આપણે શ્રી મહારાણા પ્રતાપજીને આજે વાસ્તવમાં અહીંયા કેક કાઢી અને એમને સાચી પુષ્પાંજલિ અર્પિત કરી છે અને એમના જે સુરવીર પરાક્રમ અને વીરતાના જે ગુણો છે એ આપણે સૌએ પણ આપણા જીવનમાં ઉતારી રાષ્ટ્ર, દેશ અને સમાજના યોગદાન અને વિકાસ અને ઉત્થાનમાં સહયોગી થઈએ.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.